જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલે આવતી ષટતિલા એકાદશી, પોષ વદ અગિયારસ, તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ ષટતિલા એકાદશી પોષ વદમાં આવે છે. ષટતિલા એકાદશીનું મહાત્મય એ ભવિષ્ય પુરાણની અંદર વર્ણવવામાં આવ્યું છે. એક વખત દાલભ્ય મુનિએ પુલત્સ્ય મુનિને પૂછ્યું કે હે સન્માનીય ભૂદેવ, આ નાશવંત જગતમાં લોકો વિવિધ પાપ પ્રવૃત્તિઓ જેવી કે બ્રાહ્મણોની હત્યા અને ઇન્દ્રિય સુખમાં જ રચાયેલા હોય છે. તમે કૃપા કરીને મને સમજાવો કે લોકો તેમની આ પાપાચાર પ્રવૃત્તિના ફળ સ્વરૂપે ઉદ્ભવેલી નરકાગાર સ્થિતિમાંથી મુક્તિ કેવી રીતે મેળવી શકે? તો પુલત્સ્ય મુનિએ જવાબ આપ્યો કે હે મહાભાગ્યવાન, પોષવદમાં આવતી એકાદશીના દિવસે દરેકે શુદ્ધ અને પવિત્ર ભાવથી પરમાત્માની ભક્તિ કરવી જોઈએ. દરેકે ભક્તિ કરતી વખતે આ પ્રાર્થના કરવી જોઈએ કે હે જનાર્દન, હે મહાકૃપાળુ શ્રી કૃષ્ણ, તમે પાપીઓના મુક્તિદાતા છો. ભૌતિક સમૃદ્ધિના ભવસાગરમાં ડૂબી રહેલા લોકો પ્રત્યે કૃપા કરો. હે દેવતાઓના સર્વોપરી પરમ બ્રહ્મ પરમાત્મા, હે વિશ્વનિયંતા, આપની સહચારિણી શ્રી લક્ષ્મીદેવી સાથે મારી પ્રાર્થના સ્વીકાર કરો. ત્યાર પછી દરેકે બ્રાહ્મણને પ્રેમપૂર્વક પગે લાગી છત્રી, કપડાં, જોડા અને પાણીથી ભરેલા ભિક્ષાપાત્રનું દાન કરવું જોઈએ. દરેકે યથાશક્તિ શ્રેષ્ઠ બ્રાહ્મણોને કાળી ગાય અને તલનું પણ દાન કરવું જોઈએ. દરેક આ એકાદશીના દિવસે તલને પલાળી તેનો લેપ શરીરે કરી તલને પાણીમાં મેળવી અને નાહવું જોઈએ. અગ્નિમાં તલની આહુતિ આપવી. પોતાના પૂર્વજોને તલવાળા પાણીથી આહુતિ આપવી. તલ જ ખાવા અને તલનું જ દાન કરવું. આમ કરવાથી દરેક પાપો નાશ પામે છે. આમ આ એકાદશીનું નામ ષટતિલા એકાદશી છે. નારદ મુનિ ષટતિલા એકાદશીના મહાત્મય અને તેનું ફળ જણાવવા જ્યારે શ્રી કૃષ્ણએ નીચેની વાત કરી હતી.
તો પહેલાંના સમયમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે ચુસ્ત રીતે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતી હતી અને ભગવાનની ભક્તિ કરતી હતી. આ રીતે ભગવાનની ભક્તિ કરતાં કરતાં તે જુદા જુદા વ્રત કરતી હતી. તેથી ધીરે ધીરે તે શારીરિક રીતે અશક્ત અને સ્થૂળ બનતી ગઈ. તે ગરીબ બ્રાહ્મણો અને કુમારી કન્યાઓને દાન આપતી, પરંતુ તેણીએ કોઈ દેવતાઓ અને બ્રાહ્મણોને ધાન્યનું દાન આપી તેમની કૃપા મેળવી નહીં. તે બ્રાહ્મણી જુદા જુદા કઠિન વ્રત કરવાથી શારીરિક રીતે બહુ જ નબળી પડી, પરંતુ તે પવિત્ર આત્મા હોવાથી મેં તેમનો સ્વીકાર કર્યો. ઉપરાંત તેણીએ ભૂખ્યા લોકોને પણ ધાન્યનું દાન કોઈ દી કર્યું નહીં. હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, મેં બ્રાહ્મણીની પરીક્ષા કરવા આ નાશવંત જગતમાં ભિખારી બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો. હું એક ભિક્ષાપાત્ર લઈ અને બ્રાહ્મણીને ઘેરે ભિક્ષા માગવા ગયો. બ્રાહ્મણીએ કહ્યું કે ઓ બ્રાહ્મણ, તમે કૃપા કરીને મને સાચું કહો કે તમે ક્યાંથી આવ્યા છો? મેં ન સાંભળ્યાનો ઢોંગ કરી ફરીથી ભિક્ષા માગવાનું ચાલુ રાખ્યું. તે ગુસ્સે થઈ અને મુઠ્ઠીભર માટી લઈ મારા ભિક્ષાપાત્રમાં મૂકી દીધી એની. ત્યાર પછી હું મારા ઠેકાણે પરત આવ્યો. કઠિન વ્રત તપથી સંન્યાસી થયેલી તે બ્રાહ્મણી પણ ઘેર આવી. તે બ્રાહ્મણીનું સુંદર ઘર હતું, પરંતુ ઘરમાં ધાન્ય કે ધન ન હોવાથી તેણીએ દાનમાં માટી આપી હતી. હે બ્રાહ્મણ, તે દાનમાં કંઈક વસ્તુ આપવા ઘરમાં ગઈ હતી, પરંતુ દ્રવ્ય ન હોવાથી તે બેચેન બની ગઈ. દાનમાં આપવું હતું પણ ઘરમાં એવી સ્થિતિ જ ન હતી કે કંઈ આપી શકે. ત્યાર પછી તે ગુસ્સામાં મારી પાસે આવી અને કહ્યું કે હે જનાર્દન, હું આટલી આકરી તપશ્ચર્યા કરું છું, વ્રત કરું છું અને વિષ્ણુની ભક્તિ કરું છું, છતાં શા માટે હું દ્રવ્ય અને ધાન્ય વગરની છું? પછી મેં કહ્યું, હે બ્રાહ્મણી, તું ભૌતિક જગતમાંથી અહીં આવી છે. હવે કૃપા કરીને તું તારા ઘેર પાછી જા. દેવતાઓની પત્નીઓ જિજ્ઞાસાથી તારા દર્શન કરવા તારા ઘેર આવશે અને ત્યારે તમે ષટતિલા એકાદશીના મહાત્મ્ય વિશે તેમને પૂછજો.
જ્યાં સુધી તેઓ વાત પૂરી ન કરે ત્યાં સુધી તારા બારણા ખોલીશ નહીં. મારું કથન સાંભળ્યા પછી તે બ્રાહ્મણી ઘેર પરત ગઈ. હવે એક દિવસે બ્રાહ્મણી અંદરથી બારણું બંધ કરી રૂમમાં બેઠી હતી, ત્યારે દેવતાઓની કેટલીક પત્નીઓ આવી અને કહ્યું કે હે સુંદરી, અમે અહીંયા દર્શન માટે આવ્યા છીએ, મહેરબાની કરીને બારણું ખોલો. બ્રાહ્મણીએ અંદરથી જવાબ આપ્યો કે તમારે દર્શન કરવા હોય તો કૃપા કરીને મને ષટતિલા એકાદશીનું જે મહાત્મય છે એ વ્રતની કથા મને કહો, એ મહાત્મ્ય મને સમજાવો, તેમનો મહિમા અને પવિત્રતા એ વિશે તમે મને જણાવશો તો હું બારણું ખોલીશ. ત્યાર પછી દેવતાઓની એક પત્નીએ આ એકાદશીના મહાત્મ્યની વાત એમને સંભળાવી. વાર્તા સાંભળ્યા પછી બ્રાહ્મણીને સંતોષ થયો. તેણીએ બારણું ખોલ્યું. દેવતાઓની પત્નીઓ તેના દર્શન કરીને રાજી થયા. આ બ્રાહ્મણી દેવીઓની સૂચના પ્રમાણે ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. ત્યાર પછી તે સૌંદર્યવાન, ધાન્ય, સંપત્તિ અને સુવર્ણથી સમૃદ્ધિવાન બની. આમ છતાં કોઈએ પણ લોભવૃત્તિથી પ્રેરાઈને આ એકાદશી કરવી નહીં. આ એકાદશીનું વ્રત કરવાથી કોઈની પણ ગરીબી અને દુર્દશા નાશ પામે છે. જો આ એકાદશીએ કોઈ તલનું દાન કરે તો તેના બધા પાપો નાશ પામે છે. હવે આ તો મર્યાદામાં કથા હતી. હવે પુષ્ટિમાર્ગીય ભાવભાવના આપણે વિચારીએ તો આપણા સંપ્રદાયમાં તો પુષ્ટિ માર્ગમાં પ્રભુના નિત્ય સેવાક્રમમાં તહેવારના અને ઉત્સવના દિવસોમાં પ્રત્યેક સામગ્રી, વસ્ત્રાભૂષણો વગેરે સર્વ વ્રજ ભક્તોના વિવિધ ભાવરૂપ છે. તેમાં વ્રજ લીલાઓની ભાવનાઓનું પ્રાધાન્ય છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ સેવ્ય સ્વરૂપની સેવા પ્રકારના નંદાલયને નિકુંજ લીલાઓની ભાવનાઓનો બહુ જ સરળ અને સુંદર રીતે સમન્વય કર્યો છે. આ સર્વ પ્રકાર વેદ, વેદાંત, યોગ અને નક્ષત્ર પ્રમાણે જ ઘટાયો છે અને તે સામગ્રી દ્વારા અવગાહન કરાય છે. પોષવદમાં આવતી ષટતિલા એકાદશીમાં શાસ્ત્રોમાં ધાર્મિક વિધિ વિધાન તથા શારીરિક આરોગ્યની દ્રષ્ટિએ તથા માનવીઓના પાપોની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વ છે.
આ એકાદશીની પુષ્ટિ માર્ગીય ભાવના એ છે કે આ દિવસે પ્રભુની સેવામાં 6 પ્રકારે તલની સામગ્રીનો વિનિયોગ કરવામાં આવે છે. જેમાં તલ નાખીને પ્રભુને સ્નાન કરાવાય, શ્રી અંગે તલ અંગીકાર કરાય, તલની વિવિધ સામગ્રી પ્રભુને ધરાય. આમ તલનો પ્રભુની સેવામાં વિવિધ રીતે ઉપયોગ કરાય છે. શીતકાલના દિવસોમાં રાત્રિ લંબાય છે અને દિવસો ટૂંકા હોય છે. પોષ માસમાં પવનની દિશા પણ બદલાય છે. પ્રિયા પ્રીતમ જુદા રહી શકતા નથી, એટલે પ્રબોધિનીથી વસંત પંચમી સુધી શયનના દર્શન બંધ થઈ જાય છે, કારણ કે શ્રી સ્વામિનીજી પ્રભુની આતુરતાથી નિકુંજમાં રાહ જ જોઈ રહ્યા હોય છે, એટલે ભીતર શયનની આરતી થયા બાદ દરવાજા તરત બંધ થઈ જાય છે. શયનના દર્શન બંધ થયા પછી વૈષ્ણવે દંડવત ન કરવા, કારણ કે દંડવત ઝીલવા પ્રભુને નિકુંજમાંથી બહાર આવવું પડે છે. શ્રી ઠાકોરજીને શ્રમ પડે છે. પુષ્ટિ સંપ્રદાયમાં ઉત્સવો, કીર્તનો, શૃંગાર સામગ્રી આદિમાં ભાવના સમાયેલી છે. તે સમજીને સેવા થાય કે દર્શન કરાય તો વિશેષ આનંદ થાય છે. જેમ કે ગોપાષ્ટમીએ ગોકર્ણ ધરાય, તેથી ભાવના એ છે કે પ્રભુ પ્રથમ ગોચારણ કરવા પધારે છે. એવી જ રીતે ગોપાષ્ટમીએ મુગટના છેલ્લા શૃંગાર ધરાય, કારણ કે પ્રબોધની પછી એક મોજા ધરાય છે, એટલે શીતકાળમાં મુગટ ધરાતો નથી. આ રીતે એની પુષ્ટિમાર્ગીય ભાવના થઈ. તો ઉત્તમ એવી એકાદશીનું વ્રત શ્રી આપણા આચાર્ય ચરણ પણ 4 જયંતિ વ્રત અને વર્ષમાં આવતી બધી એકાદશીઓનું વ્રત કરવાનું કહે છે. એમાંથી વૈષ્ણવોએ આપણે કાંઈ બીજો ભાવ નથી કે દાન પુણ્ય કરવાથી કે કાંઈ, પણ આપણે તો પ્રભુ શ્રી ગોપીજન વલ્લભ સુખાર્થે બધુંય એને અર્પણ કરવા માટે આ એકાદશીનું વ્રત કરવામાં આવે છે. મનુષ્યો 6 પ્રકારે તલનો ઉપયોગ કરે છે. આહારમાં વિવિધ વાનગી બનાવવા, ખાદ્ય તેલ રૂપે, ઔષધ રૂપમાં, શરીરે મર્દન માલિશ કરવામાં, યજ્ઞમાં હોમ આહુતિ આપવામાં અને દાન આપવામાં. ભવિષ્ય પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને આ એકાદશીનું મહાત્મ્ય કહ્યું. વિવિધપૂર્વક અને વિધિપૂર્વક તલનું દાન અને હોમ કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. મકર સંક્રાંતિના દિને તલના દાનનું વિશેષ મહાત્મ્ય છે, તો મર્યાદા ભક્તો આ ભાવનાથી પણ વ્રત કરે છે.
અને શ્રી માધવદાસ જે આપણા થઈ ગયા ગુજરાતીમાં ધોળપદના રચયિતા, એની ષટતિલા એકાદશીનું ધોળ પણ એક આપને મળે છે એમાં કે ઉત્તમ વ્રત એકાદશી સાહેલી રે, આજ મારે ઉપવાસ, યમુનાજી જઈએ ઝીલવા સાહેલી. રંગીલી ગલી રળિયામણી સાહેલડી, વૈષ્ણવની ભીડા ભીડ, યમુનાજી જઈએ ઝીલવા સાહેલી. સરખી સૈયર સૌ ટોળે મળી સાહેલી રે, હૈયે હરખ ન માય, બહુ બેટી હીંડે મલપતા સાહેલી, સૌ કોઈને દર્શન થાય. સાકર કેરા કરા પડ્યા સાહેલરી, દૂધડે વરસ્યા મેઘ. ગોકુળ ગામ રળિયામણું સાહેલડી રે, સુંદર યમુનાજીના નીર, યમુનાજીમાં ઝીલતા સાહેલડી રે, છૂટા મેલા કેસ. વ્રજવાસી સામા મળ્યા સાહેલી રે, હૈયે હરખ ન માય. પ્રસાદ મેલો મોકળા સાહેલી રે, ઠોર તણો નહીં પાર, માધવદાસની વિનતી રે સાહેલડી, આપો વ્રજમાં વાસ, યમુનાજી જઈએ ઝીલવા સાહેલી રે, ઉત્તમ વ્રત એકાદશી સાહેલી રે. એટલે આ રીતે એક ધોળ પણ છે માધવદાસનો. તો બની શકે એટલું ઉત્તમ પ્રકારે વ્રત થાય તો બહુ સુંદર કહેવાય. શ્રી વલ્લભાધીશ કી જય.